પ્રમોદકુમાર પટેલ, ગુજરાતી સાહિત્યમાં એક વિશિષ્ટ સમીક્ષક. પ્રમોદકુમાર પટેલ ગુજરાતી સાહિત્યના એક અગ્રણી સમીક્ષક, વિદ્વાન અને કર્મઠ અધ્યાપક હતા, જેમણે પોતાના લેખન અને સમીક્ષાના માધ્યમથી ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું. નવસારી પાસેના ખારા અબ્રામા ગામના મૂળ નિવાસી પ્રમોદકુમાર પટેલે પોતાની લેખનીમાં સ્પષ્ટતા, તર્કપૂર્ણ વિશ્લેષણ અને સિદ્ધાંતોની સૂક્ષ્મતાને વિશેષ સ્થાન આપ્યું. તેઓ સાહિત્યના વિવિધ ક્ષેત્રો, જેવા કે કથા-વાર્તા, કવિતા, નિબંધ, સિદ્ધાંત સમીક્ષા અને સાહિત્યના ઇતિહાસમાં ઊંડો રસ ધરાવતા હતા. તેમની સમીક્ષામાં સંતુલિત દૃષ્ટિકોણ, તટસ્થતા અને સત્યની શોધ મુખ્ય હતી. આ લેખમાં તેમના કાર્યો, વિશેષ રૂપે તેમના સમીક્ષા ગ્રંથો અને તેમના યોગદાનને વિસ્તારથી સમજાવવામાં આવ્યો છે. પ્રમોદકુમાર પટેલનું સાહિત્યિક યોગદાન. પ્રમોદકુમાર પટેલે ગુજરાતી સાહિત્યમાં સમીક્ષાને એક નવું પરિમાણ પ્રદાન કર્યું. તેમના સમીક્ષા ગ્રંથોમાં સાહિત્યશાસ્ત્ર, સૌંદર્યશાસ્ત્ર અને સાહિત્યિક સિદ્ધાંતોની ગહન ચર્ચા છે. તેમના મુખ્ય કાર્યોમાં નીચેનાનો સમાવેશ થાય છે. વિભાવના, 1977. આ સંગ્રહમાં નવ લેખો સમાવિષ્ટ છે, જેમાં આઠ અભ્યાસપૂર્ણ અને એક અનૂદિત છે. આ લેખો મુખ્યત્વે સાહિત્યશાસ્ત્ર અને સૌંદર્યશાસ્ત્રના મૂળ પ્રશ્નોની ગહન તપાસ કરે છે. વિશેષ રૂપે સુરેશ જોશીની કલા વિચારણા આ ગ્રંથનો મહત્વપૂર્ણ લેખ છે. આ ગ્રંથમાં પ્રમોદકુમારે સર્જકતા, ક્રિએટિવિટીની પ્રક્રિયા અને તેના પાછળના પરિબળો પર વિચાર કર્યો છે. તેમણે પાશ્ચાત્ય વિચારકોના મતોનો સહારો લેતા સર્જન પ્રક્રિયાને સમજાવવાનો પ્રયાસ કર્યો, જેમાં તેમણે પ્રેરણા, ડિવાઇન ઇન્સ્પિરેશન અને અચેતન મનની ભૂમિકાને રેખાંકિત કરી છે. શબ્દલોક, 1978. આ ગ્રંથમાં સિદ્ધાંત ચર્ચા, આધુનિક ગુજરાતી કવિતા અને નવલિકાની બદલાતી અવધારણાઓ પર લેખો સમાવિષ્ટ છે. સંકેત વિસ્તાર, 1980. કાવ્ય અને સમીક્ષા સંબંધિત તાત્વિક ચર્ચા અને વિવિધ ગુજરાતી સમીક્ષકોની પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન આ ગ્રંથમાં કરવામાં આવ્યું છે. કથા વિવેચન પ્રતિ, 1982. આ ગ્રંથમાં ઉપન્યાસ અને લઘુકથાના સ્વરૂપની ચર્ચાની સાથે સાથે મુનશી, ધૂમકેતુ, મડિયા, જયંત ખત્રી જેવા સાહિત્યકારોની કૃતિઓનું વિશ્લેષણ છે. અનુભાવન, 1984. આ ગ્રંથમાં આધુનિક કવિતાની ભાષાની તપાસ કરવામાં આવી છે. પ્રમોદકુમારે છ મુદ્દાઓ દ્વારા આધુનિક કવિતાની ભાષાની વિશેષતાઓને રેખાંકિત કરી છે. 1. વિષય કરતાં આકાર અને રચના શૈલીનું મહત્વ. 2. સંવેદના અને તેની અભિવ્યક્તિ વચ્ચે સામંજસ્ય. 3. ભાષા પ્રયોગનો પદ્યતંત્ર અને લય સાથે સંબંધ. 4. ભાવદશાને અનુરૂપ ભાષાની પસંદગી. 5. પ્રતીકો અને કલ્પનાઓના ઉપયોગથી ભાષામાં ઘનત્વ. 6. પ્રાણશક્તિથી પ્રેરિત ભાષા જે રૂઢિઓને તોડે છે. ગુજરાતીમાં વિવેચન તત્વવિચાર.
1985. આ ગ્રંથમાં ગુજરાતી સાહિત્ય સમીક્ષાના ઇતિહાસની સમીક્ષા કરવામાં આવી છે. પ્રમોદકુમારે વિશ્વનાથ ભટ્ટ અને સુંદરમ જેવા સમીક્ષકોના વિચારોનું તુલનાત્મક વિશ્લેષણ કર્યું છે. ઉદાહરણ તરીકે, વિશ્વનાથ ભટ્ટનું માનવું હતું કે સમીક્ષક સહજ બોધથી સૌંદર્યનું વિશ્લેષણ કરે છે, જ્યારે સુંદરમે સૌંદર્ય દર્શનને સમીક્ષાનો આધાર માન્યો. વિવેચનની ભૂમિકા, 1990. આ ગ્રંથમાં સમીક્ષાની પ્રક્રિયાને તાર્કિક અને બૌદ્ધિક વિશ્લેષણના રૂપમાં રજૂ કરવામાં આવી છે. પ્રમોદકુમારે સમીક્ષાને એક ઉદ્દેશ્યપૂર્ણ ટેલિયોલોજિકલ પ્રક્રિયા માની અને કૃતિની રચનાની સાથે સાથે તેના જીવન સંદર્ભને પણ મહત્વ આપ્યું છે. ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાવાદ, 1993. આ ગ્રંથમાં મિથક, પ્રતીક અને કલ્પના જેવા વિષયો પર બહુઆયામી વિશ્લેષણ કરવામાં આવ્યું છે. સુરેશ જોશીની વાર્તાઓમાં સંનિધિકરણ સિમ્બોલાઇઝેશનની તપાસના માધ્યમથી નવી વાર્તાની રચના શૈલી પર વિચાર કરવામાં આવ્યો છે. ગુજરાતીમાં કાવ્ય તત્વ વિચારણા, 1995, 1999. આ બે ખંડોમાં નર્મદ, નવલરામ, રમણભાઈ નીલકંઠ, નરસિંહરાવ દિવેટિયા અને મણિલાલ દ્વિવેદી જેવા સાહિત્યકારોના કાવ્ય વિચારોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. પંડિત યુગ અને ગાંધી યુગની કાવ્ય સમીક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. રસ સિદ્ધાંત: એક પરિચય, 1980. આ ગ્રંથમાં ભારતીય કાવ્યશાસ્ત્રના રસ સિદ્ધાંતની પરંપરા અને પરિભાષાને સમજાવવામાં આવી છે. અન્ય કાર્યો. તેમના અન્ય નોંધપાત્ર કાર્યોમાં પન્નાલાલ પટેલ, 1984, તત્વ સંદર્ભ, 1999, કલા, સાહિત્ય અને વિવેચન, 2000 અને અનુબોધ, 2000નો સમાવેશ થાય છે. તેમણે સંપાદન કાર્યો જેવા કે પરિશેષ, 1978, ગદ્ય સંચય 1, 1982 અને શેષ વિશેષ, 1984માં પણ યોગદાન આપ્યું હતું. પ્રમોદકુમાર પટેલની સમીક્ષા શૈલી. પ્રમોદકુમાર પટેલની સમીક્ષા શૈલીમાં નીચેની વિશેષતાઓ મુખ્ય છે. તટસ્થતા અને સંતુલન. તેમની સમીક્ષામાં કોઈ પણ પક્ષ પ્રત્યે આગ્રહ કે પૂર્વગ્રહ દેખાતો નથી. તેઓ તર્ક અને તથ્યોના આધારે વિશ્લેષણ કરતા હતા. સિદ્ધાંત આધારિત વિશ્લેષણ. તેમની સમીક્ષામાં ભારતીય અને પાશ્ચાત્ય સાહિત્યશાસ્ત્રના સિદ્ધાંતોનો સમન્વય જોવા મળે છે. ઉદાહરણ તરીકે, રસ સિદ્ધાંત પરની તેમની ચર્ચા ભારતીય કાવ્યશાસ્ત્ર પર આધારિત છે, જ્યારે સર્જકતાની નવી વિભાવનામાં પાશ્ચાત્ય વિચારકો જેવા કે ફ્રોઈડ અને યુંગના મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વિશ્લેષણાત્મક અને વિસ્તારમૂલક દૃષ્ટિકોણ. તેમની સમીક્ષામાં ગહન વિશ્લેષણ અને વિસ્તૃત ચર્ચા જોવા મળે છે. તેઓ કૃતિની રચના, ભાષા અને સાંસ્કૃતિક સંદર્ભને ધ્યાનમાં રાખતા હતા. તુલનાત્મક દૃષ્ટિકોણ. તેમણે ગુજરાતી સાહિત્યને અન્ય ભારતીય ભાષાઓ અને પાશ્ચાત્ય સાહિત્યની સાથે તુલના કરીને વિશ્લેષિત કર્યું હતું. સૌંદર્યશાસ્ત્ર અને સાહિત્યશાસ્ત્ર પર જોર. તેમની સમીક્ષામાં સૌંદર્યશાસ્ત્ર અને સાહિત્યશાસ્ત્રની મૂળ અવધારણાઓની ગહન તપાસ જોવા મળે છે. પ્રમોદકુમાર પટેલનો આધુનિકતાવાદ પર દૃષ્ટિકોણ. પ્રમોદકુમાર પટેલે ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાવાદના પ્રવર્તન પર વ્યાપક અભ્યાસ કર્યો હતો. તેમણે મિથક, પ્રતીક અને કલ્પના જેવા તત્વોનું વિશ્લેષણ કરતા આધુનિક ગુજરાતી સાહિત્યની વિશેષતાઓને રેખાંકિત કરી હતી. વિશેષ રૂપે, સુરેશ જોશીની વાર્તાઓમાં સંનિધિકરણની પ્રક્રિયા પરની તેમની ચર્ચા નવી વાર્તાની રચના શૈલીને સમજવામાં મહત્વપૂર્ણ છે. તેમણે પંડિત યુગ અને ગાંધી યુગના સાહિત્યનું પણ ગહન વિશ્લેષણ કર્યું હતું, જેમાં સાહિત્યકારોની રચનાઓને ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં જોવામાં આવી હતી. પ્રમોદકુમાર પટેલનું સમીક્ષા દર્શન. પ્રમોદકુમાર પટેલના સમીક્ષા દર્શનમાં સાહિત્યને એક જીવંત અને જટિલ પ્રક્રિયાના રૂપમાં જોવામાં આવ્યું છે. તેમની સમીક્ષામાં નીચેના પાસાં નોંધપાત્ર છે. કૃતિની રચના અને જીવન સંદર્ભ. તેઓ કૃતિની રચના પર ધ્યાન આપતા હતા, પરંતુ તેનો જીવન સંદર્ભ પણ તેમના માટે મહત્વપૂર્ણ હતો. તેમની સમીક્ષામાં કલા અને જીવનનો સમન્વય દેખાય છે. સમીક્ષાના ત્રણ સ્તર. તેમણે સાહિત્યિક કૃતિના વિશ્લેષણને ત્રણ સ્તરોમાં વર્ગીકૃત કર્યું હતું. 1. વર્ણન ડિસ્ક્રિપ્શન: કૃતિનું બાહ્ય સ્વરૂપ અને રચના. 2. અર્થઘટના ઇન્ટરપ્રિટેશન: કૃતિના અંતર્નિહિત અર્થોની શોધ. 3. મૂલ્યાંકન ઇવેલ્યુએશન: કૃતિની સાહિત્યિક અને સૌંદર્યાત્મક ગુણવત્તાનું આકલન. સમીક્ષાનો તાર્કિક આધાર. તેમની સમીક્ષામાં તાર્કિક અને બૌદ્ધિક વિશ્લેષણનું મહત્વ છે. તેઓ કૃતિના પ્રભાવને વ્યવસ્થિત રીતે સમજાવવા પર જોર આપતા હતા. પ્રમોદકુમાર પટેલનો પ્રભાવ. પ્રમોદકુમાર પટેલે ગુજરાતી સાહિત્યમાં સમીક્ષાને એક શાસ્ત્રીય રૂપ પ્રદાન કર્યું. તેમની સમીક્ષાએ ન ફક્ત ગુજરાતી સાહિત્યકારોની કૃતિઓને નવો દૃષ્ટિકોણ આપ્યો, પરંતુ સાહિત્યના અભ્યાસ અને શિક્ષણમાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેમના ગ્રંથો ગુજરાતીમાં કાવ્યતત્વ વિચારણા અને ગુજરાતીમાં વિવેચન તત્વ વિચાર આજે પણ સાહિત્યના અભ્યાસીઓ માટે મહત્વપૂર્ણ સંદર્ભ ગ્રંથો છે. નિષ્કર્ષ. પ્રમોદકુમાર પટેલ ગુજરાતી સાહિત્યના એક એવા સમીક્ષક હતા, જેમણે પોતાની વિદ્વતા, તટસ્થતા અને ગહન વિશ્લેષણના માધ્યમથી સાહિત્યને સમૃદ્ધ કર્યું. તેમની સમીક્ષામાં સિદ્ધાંત અને કૃતિનો સમન્વય, ભારતીય અને પાશ્ચાત્ય વિચારોનું સંતુલન અને સૌંદર્યશાસ્ત્ર પર ઊંડી સમજ દેખાય છે. તેમના કાર્ય ન ફક્ત ગુજરાતી સાહિત્યના ઇતિહાસને સમજવામાં સહાયક છે, પરંતુ સાહિત્યિક સમીક્ષાના ક્ષેત્રમાં એક સીમાચિહ્ન પણ છે.